સયાજીગંજ ટ્રાફિક શાખાની પાસે એક્ટિવા ચાલકના લીધે એકાએક રીક્ષા પલટી ખાઈ જતા રિક્ષામાં બેસનાર લોકોનો આબાદ બચાવ થયો હતો. લોકટોળા એકઠા થઈ ગયા હતા. રિક્ષામાં સિનિયર સિટીઝન બેઠા હતા. સાધારણ ઈજા થઈ હતી અને દવાખાને લઈ જવામાં આવ્યા હતા. જ્યારે રાહદારીએ કીધું, અહીંયા એક પણ ટ્રાફિકવાળા હાજર ન હતા. આ પોઈન્ટ એવો છે કે વારંવાર અકસ્માત થાય છે અને ટ્રાફિક પણ ખૂબ જ થાય છે.
ગભરાશો નહીં કોઈ બી બાબત. ભાઈ, એક જ જણ બોલો. તમે એક બાજુ આવી જાઓ, પેલા એ રહેવા દો બધું અને એ બધું પડી રહેવા દો, કશે જાય નહીં. હા, ભલે વાંધો નહીં, લાવો. તમે બહાર આવી જાઓ, કોઈનું કશું જાય નહીં. હા, ફોન લઈ લો.
મોબાઈલ લઈ લેજો.
હા, મોબાઈલ લઈ લો.
ખાલી એક મોબાઈલ લઈ લો, નકર
ये मोबाइल और रिक्शा वाले का, ये चाचा का अभी रेंट કાકા.
મારો મોબાઈલ, અરે તૂટી જાય, તૂટ જાય.
આ ઘડિયાળ ને આ પૈસા લો.
રિક્ષા ઊભી તો કરી.
આ સયાજીગંજ વિસ્તાર છે અને આ ઘટના એવી બની હતી કે કોઈક એક્ટિવાવાળા ભાઈ પાછળ નાનો બાબો બેઠો હતો અને રિક્ષાવાળા ભાઈ આવ્યા હતા અને રિક્ષામાં એક ઉંમરલાયક માસીને માસા બેઠા હતા. એ બે જણને વાગ્યું છે અને રિક્ષાના પલટી ગઈ હતી ને રિક્ષામાંથી એમને ઊંચકીને બહાર કાઢ્યા છે અને એ ઓપરેશનવાળા હતા.
સામે ટ્રાફિક પોલીસે એક પણ ટ્રાફિક
ના, કોઈ ટ્રાફિકવાળા કોઈ હતા નહીં. અને અહીંયા વારે વારે આ વારા ઘડીએ આ બન્યા જ કરે છે કે જેથી કરીને કંઈક એની સમસ્યા દૂર કરે.
ઓકે.